ખબર પડી ગઈ છે. સગડોળ બગડોળ યાર જામો આ સગડોળ હે ને, આમ તો બહુ માણસ. Very important. Family, કેમ છો બધા? મજામાં મજામાં તો છે નો મજામાં તો અમારા બ્લોગ જોતા મજામાં આવી જાય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. અને આજે ને તમારો ભાઈ ક્યાં જાય ખબર છે? આજે સમયામાં સમયામાં ક્યાં કાંઈ નહીં. અને એને અધવચ્ચે પૂગી ગયા હતા ગાડી લઈને, એટલે વાળ જોઈને તમને ખબર પડી ગઈ છે. એટલે હે ને હું તમને અહીંયા જઈને દેખાડું કેવું ડેકોરેશન છે, મસ્તીનું હે યાર. હું તમને અહીંયા જઈને બધું દેખાડી. હાલો. ફાઇનલી પૂજી ગયો છે ઓલા કાંઈ અને આમ જો આ તમે ફુગો જોવો એને આ કાનિયાડ વાળાનું નામ યાર ઊંચું તે આમ તેમાં માંડવા માંડવા માણસો જોઈ લો. સગડોળ બગડોળ યાર જામો તો એને હું એને તમને અંદર જઈને દેખાડું, કારણ કે એને બહુ મજા આવી એવું પૂજી ગયો. આ તો માણસો આમ જો આ બધી હે ને, આ બધી આમાં આવું જ આવે. આ સગડોળ હે ને, આમ તો બહુ માણસો હે ને, આ બધી હે ને એને હમણાં હું તમને દેખાડું આગળ. આમ તો આમ તો આ જો આ ફુગો દેખાય, ફુગો એ સાઈડ તો મેં હજી ગયા જ નથી, આ બીજી સાઈડ જ નકરા રખડી. હાલો જોતા ગયો.
ઝાપડા દાદા છે ને આપણે કાનિયાથી તો આપણે એને વિયાયા હતા ને ભાઈબંધ એવું કીધું મને કે સાંજે આપણે જવાનું છે. સાંજે એટલે અહીંયા એને ઓલા કોઈક કલાકારનું નામ કાંઈક ભગવતી કે એવું કંઈક નામ છે, પણ નામનું આપણને ખબર નથી, કારણ કે બોર્ડ મળ્યું પણ આપણે બરોબર વાંચ્યું નહોતું. તો યાદ આવી ગયું, ભગવતી ગૌસ્વામી એ આવે છે. અને કોઈક બીજો કલાકાર છે પણ એનું નામ આપણને નથી ખબર છે ને, એનું હું તમને દેખાડું ને હું એને 100 વાગે ને એટલે મારે ધાબામાં થયો ને, કેમ કે આ છે ને આનું વાતાવરણ રહ્યું ને અને એને યાર એનું વાતાવરણ જ આપણને એને યાર બહુ મજા આવે. ને આ જો આ ખેરા છે અડધા આમાં હે ને, આમાં માણા ખેરે ને કૂતરા ખેરે ને આમાં બધું ખેરે એ એમ છે. તો હે ને આમ જો આ શું કહેવાય ખબર છે? ધાણા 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 is beautiful and very very important. આમ છે તો હે ને અમારા ગામડામાં આમાં ગમે ગમે એ પીડ્યું હોય. અને એને જો એટલે આમ બધી હજુ આપણે ઘઉં કાઢો ને બાકી છે ને જો આ છે ને એ વાઢી નાખ્યા ને જો વાં જો કોઈક દડે રમે, જો મારી વાડીને સીમાડે છે ને અને અહીંયા દડે રમે બોલો. ઢોરા આવે ને તે ઢોરા નો તગડે ને એ દડે રમે. આમ આમ યાર થોડું આમ આમ નું હાલે. તો હે ને આપણા વ્લોગ તમ તારે કયો ને એવો આપણે વ્લોગ બનાવીશી. અને એક દર ને તમે કોમેન્ટ કરાવી દો ને એને આપણે 1K subscriber હટ હાલો બધા એને હટ પૂરા કરાવી દો. હાલો તમારા ભાઈની યાર સપોર્ટ કરો, કારણ કે મોટા ક્રિએટર જે છે ને મને નામે નથી બરોબર આવતું, મોટા ક્રિએટરો યાદ હા હવે યાદ આવી ગયું. તમે એને મોટા ક્રિએટરોને તો બહુ સપોર્ટ કરો, પણ યાર તમે એને 100% સપોર્ટ કરો એની કરતાં 5% તો અમને સપોર્ટ કરો યાર, કારણ કે યાર એમ સપોર્ટ કરવો પડે. તમે કયો એવો આપણે વ્લોગ બનાવી છે, ચેલેન્જ બનાવી છે, ફેમિલી વ્લોગ તો આપણે આવે જ છે, એમાં કાંઈ તમારે કાંઈ કહેવાનું છે નહીં. અને હે ને તમે કયો એવા આપણે વ્લોગ બનાવી છે ને આ જો આ હે ને આ ટાવર છે, એ ટાવર છે ને તો ફોનમાં ટાવર નહીં થતો એમ છે. આ બધું એને આ કબૂતર છે ને એ જો આ રહીને આ રામ લક્ષ્મણની જોડી કહેવાય એમ. અને હે ને મિત્રો તમે જ્યારે અત્યારે જો કે અત્યારે ઉનાળો છે એટલે ઉનાળામાં હે ને તમારી જે વાડી હોય કે ગમે ત્યાં ઘરે ઝાડવું હોય ત્યાં હે ને કુંડા બાંધી દીજો, કારણ કે જેથી કરીને જે પક્ષીઓને પાણી મળે એને કે બીજે ગોતું ન પડે. એનું પુણ્ય તમને જ મળશે કે એ કુંડા બાંધશે અને પાણી નાખશે મને જ કાંઈ પુણ્ય મળવા નહીં. આવું તમને ખાલી કહું છું ને. આ ધાણા રહ્યા ને આ ધાણા આપણે એને આપણે હેડમાં નહીં જવા દેવાના, આખા પડામાં વાવી દેવા છો, કારણ કે બી આ બધા આમાં હે ને આ હે ને આમ જો આમ બધા ઠરડા પડ્યા છે, બાવળ દેખાય એ તે વીંટોળી આવ્યું ને તો આય બી આવ્યું ઠરડું હજુ ને આય ઠરડું ઉડે ને આવ્યું. એટલે મેં કીધું આ તું શું લેવા આવ્યું હતું એને પાછું ઉયું જા.
તો હે ને સાંજે હું તમને હે ને જે મોટા કલાકારોને મળવા રહીશ, તો એને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહીજો. તો ન અમારી ચેનલમાં ન હોય તો ફટોફટ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે એને તમારા ભાઈની જે બોલવામાં થોડીક મિસ્ટેક થાય છે. એટલે હે ને આગળ જોતા રહ્યો આપણે. આ બેને લઈ જાઉં અને આ જો આ ખટારે રહ્યો ને, એટલે હવે એટલે અટકી દે આ બે. ગયો એ પાળિયાદ નહીં, આ પાળિયાદ. ગાડી આવતી અમારી. જો પાળિયાદ ગેટ એ જોજે, એટલે મારા બાપ બમતું લટા પટ્ટા લટા પટ્ટા ગાડી આવી. જય બેળાનાથ. આ ગેટ આમ તો આમ તો રાતનું કોઈ હોય ને એને મારી ગયો કોક એકાદ પડી ગયો હોય તો હોય. આ હે ને આમ તો બહુ મજા આવે. હવે ને હું તમને ત્યાં જઈને પાછો મળું. ઉલુલુલુ ઉલુલુલુ.
કૃપા કરો ને તમે પૂજા નરાય, કૃપા કરો ને તમે પૂજા.